ડોમપતરા હોય એમને ફાયર એનો કરી શકાય કારણ કે સરકારના જે નિયમો છે એમાં પણ જોગવાઈઓ છે સ્કૂલ કોલેજ છે કે હોસ્પિટલની છે તો એ બિલ્ડિંગની અંદર ડોમપત્રા હશે તો એમને એમને ફાયર એનો કરી અંદાજીત બાંધકામ તો હવે આપણને બાંધકામ શાખા અથવા ટાઉન પ્લાનિંગ શાખામાંથી એની મળી શકે વિગતો

ડોમપત્રામાં જો એ લોકોએ પેલી જે તે વખતે પ્લાન મંજૂર કરાવેલો હશે તો એવા લોકોને એનો સી ભૂતકાળમાં અમારા ચીફ ફાયર ઓફિસર હતા એમને ઇસ્યુ કરેલી છે એટલે મંજૂર પ્લાન હોય અને એમાં હશે અને એ પણ જો સેફ હશે અને ફાયર રિલેટેડ અમને કોઈ રિસ્ક નહીં દેખાતું હોય તો એમને જે તે વખતે ફાયર એનઓસી ઇસ્યુ કરેલી હશે બાકી મારા લેવલથી તો હું અત્યારે જે ચાર્જમાં છું તો મેં એનો સી ટાઈપની ઇશ્યુ કરેલી નથી એટલે હવે એ પ્લાનિંગ ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટ અને એમને જો મંજૂરી આપેલી હોય તો એના લેવલથી મંજૂર પ્લાન હોય જો મંજૂર પ્લાન હોય તો અમે એનો સી કદાચ ભૂતકાળના અમારા ચીફ ઓફિસર છે તો એમને આપેલી હશે